દોસ્તો, એક શબ્દ બ્રહ્મ છે, એક શબ્દ મહેકાવી શકે છે અને એક શબ્દ બહેકાવી શકે છે. પરંતુ ગુજરાતની રાજનીતિમાં કેટલાક લોકો બહેકાવાનું કામ કરી રહ્યા છે. મહેકાવાનું તો કરતા નથી. જે રીતે થપ્પડ માર્યો છે, હાર્દિક અને રેશમા પર હુમલાની ઘટના બની છે, એ ચોક્કસ નિંદનીય ઘટના છે અને આ પ્રકારની ઘટના ન બનવી જોઈએ એ પણ હકીકત છે. કારણ કે ગુજરાતની રાજનીતિ આ પ્રકારની રાજનીતિ નથી રહી. ગુજરાતની રાજનીતિ શાંતિપ્રિય રાજનીતિ રહી છે. પરંતુ હાર્દિક જે રીતે છેલ્લા કેટલાક સમયથી હેલિકોપ્ટર્સમાં સ્ટાર પ્રચારક તરીકે કામ કરી રહ્યો છે, એનાથી ચોક્કસ એને સમર્થન મળી રહ્યું છે અને એનાથી કેટલાક લોકો નારાજગી છે અને એટલા જ માટે આ હતપ્રત થઈને આ પ્રકારનું કૃત્ય કરી રહ્યા છે. પરંતુ શું આ વ્યાજબી છે? એક પોઝિટિવ, એક હેલ્ધી કોમ્પિટિશન હોય, પરંતુ આ પ્રકારની રાજનીતિ હોઈ ન શકે. આજે હાર્દિકને થપ્પડ માર્યો છે, કાલે કોઈ બીજાને થપ્પડ મારશે, તો આ રાજનીતિ ક્યારેય ન થવી જોઈએ. અને રેશમા પટેલ પર પણ જે હુમલો થયો છે એની સખ્ત નિંદમાં, સખ્ત શબ્દોમાં ટીકા થવી જોઈએ. ખુદ ભાજપે, કોંગ્રેસ બંને સામે આવી જોઈએ અને સ્વીકાર કરવો જોઈએ કે આ પ્રકારની રાજનીતિ ન થવી જોઈએ. પરંતુ જે રીતે આ તરુણ નામના શખ્સે હુમલો કર્યો, ત્યારબાદ એની પીટાઈ પણ થઈ છે, પોલીસની સામે પીટાઈ થઈ છે. આ ચિંતાજનક બાબત આપણા માટે છે. લોકસભા ચૂંટણીના હવે 2-3 દિવસો બાકી છે. આવી પરિસ્થિતિની વચ્ચે તમામ લોકોએ શાંતિ રાખવાની જરૂર છે. તમામ લોકોએ સૌહાર્દ, જે ગુજરાતની શાંતિપ્રિય પ્રજા છે એ લોકો કોઈ પણ પ્રકારના લોકોના બહેકાવા ન આવે એ પણ એક ખાસ જરૂર છે. આ પ્રકારની રાજનીતિ ગુજરાતની રાજનીતિ છે નહીં. હા, હાર જીત થતી રહેશે, થોડાક સીટ આ જીતશે, થોડીક સીટ આ જીતશે, પરંતુ આ રાજનીતિ તો ક્યારેય ન થયું છે. અને ગુજરાતની પ્રજા જે છે, મૌન સૌના માટે વાલું છે. જે કામમાં ડૂબેલો હોય તેના માટે મૌન સોના જેવું છે. તો આપણે મૌન રહી સોના જેવું કામ કરવાનું છે. આ પ્રકારની રાજનીતિ ગુજરાતની રાજનીતિ નથી અને આ પ્રકારની રાજનીતિ ન થવી જોઈએ. સખ્ત શબ્દોમાં આ પ્રકારના થપ્પડ, આ પ્રકારની મારામારીનો વિરોધ થવો જ જોઈએ. દોસ્તો, આ વિડીયો આપને પસંદ આવ્યો તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી શકો છો, બિલકુલ ફ્રી છે. શેર કરી શકો છો, જેથી આ પ્રકારના વિડીયોઝ આપના માટે લેતો આવું. જય હિન્દ, જય ભારત.